મિત્રો, અત્યારે જુઓ 9 વાગી ગયા છે અને 9 વાગે આપણે જુઓ એન્ટ્રી કરાવી આવ્યા છે. એટલે હવે આપણે સીધું લોડિંગ પોઈન્ટ ઉપર ગાડી લગાડવાની છે. અત્યારે બપોરના 12 વાગી ગયા છે અને આ વખતે મિત્રો આપણું લોડિંગ થયું છે. ત્રણ થતી બાકી રહી છે. મજૂર જે જમવા વહી ગયા છે. જો જો અહીંયા આપણે લાદી રહી બનીને આવે છે. જો ઇનોવા ગાડી છે, 87 લીટર આવ્યું છે 35,000નું. અને આપણે જો ફૂલ ટાંકી જ કરાવી નાખીએ. અને આગળ હવે આપણે આવશે ટોલ નાકું. જો અહીંયા આપણે પુંજાભાઈ બેઠા છે. કેમ છે પુંજાભાઈ, મજામાં? મજા ને? કાપુરા કેમ છે? સારું? આપણે આવડ હોટલના ઓનર છે પુંજાભાઈ. મિત્રો, આપણે જુઓ આવડ હોટલેથી નીકળી ગયા હતા જમીન, અને અત્યારે જુઓ આપણે ચોટીલા આગળ પહોંચી ગયા છે. અને અત્યારે જુઓ આપણે મંદિરના ગેટ આગળ પહોંચ્યા છે. આપણી ગાડી મળી છે. એ આપણી પાસે પહેલા ગાડી હતી ને, એ ગાડી આપણને અત્યારે જોવા મળી છે. જોવો તમે, આ આપણી પેલા ગાડી આપણી હતી 77 12 હતી, એ આપણે આ વેચી નાખીએ ગાડી. પેલા જોવો તમે, એ આપણે જે 74 12 રહીને એની કોપી ટુ કોપી ગાડી છે. અને આપણે ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે સર્વોદય હોટલે હતા, એટલે ત્યાંથી આપણે સવારે જો વહેલા આવતા રહ્યા હતા કારખાને. એટલે અત્યારે જોવો આપણે કારખાને ગાડી લગાડી દીધી છે. જોવો આપણે અહીંયા કારખાને આવતા રહ્યા છે. આ આપણે જે મોરબીથી આપણે માળિયા રોડ જાય ને, ત્યાંથી અંદરની સાઈડ ગાડા રોડ આવે છે, ગાડા ગામ ની આવડું આ કારખાનું છે. આ કારખાનાનું નામ આપણે કહે છે ઓડી. ઓમ બીજું નામ છે પણ ઓડી કહીને વખણાય છે. એટલે ત્યાં આપણે જો ગાડી લાદી ભરવા આવ્યા છીએ.
હા, આપણે કારખાનું છે. એટલે ઈજે તો આપણને 9, 9:30 કીધું એક ભાઈ, 9, 9:30 ઓફિસવાળા આવશે, કેમ કે પછી આપણે ગાડી લગાડશે. એટલે જોવી હવે, કેમ કે આપણે દીજે તો અત્યારે 7 વાગ્યા છે, એટલે વધી નીચે કલાક 2 કલાક આપણે કાઢવાની થઈ છે, પછી આપણી ગાડી લાગશે. કેમ કે આમ તો આપણું ફાઇનલ જ છે, ડુ ને એવું બધું કમ્પ્લીટ બની ગયું હતું, રાતે જ આપણને કીધું હતું. એટલે હવે અત્યારે જોવી, હવે રાહ જોવી કેટલી વાર લાગે છે. અને અત્યારે જો આપણે અહીંયા ગાડીઓ પાર્કિંગમાં પોરબંદરની ગાડી પડી છે બે, બીજું એક ડમ્ફર છે. અને આપણે અહીંયા જો સાઈડમાં રાખી છે ગાડી અને સામે લોડિંગ પોઈન્ટ છે. તો જોવી હવે, રાહ જોવી ઓફિસવાળાની ક્યારે આવે છે. હા મિત્રો, અત્યારે જુઓ 9 વાગી ગયા છે અને 9 વાગે આપણે જુઓ એન્ટ્રી કરાવી આવ્યા છે. એટલે હવે આપણે સીધું લોડિંગ પોઈન્ટ ઉપર ગાડી લગાડવાની છે. એટલે પહેલાં આ બે ગાડી આગળ જે હતી ને એ લાગશે, પછી આપણી ગાડી લગાડવાની છે. તો જુઓ આપણે અહીંયા રાખી દીધી છે ગાડી પોઈન્ટ પાસે. એટલે હવે લગભગ ત્રણ ગાડી પોઈન્ટ ઉપર લાગે છે. એટલે એક ગાડી તો ઓલરેડી ભરાવા આવી છે, જે કન્ટેનર રહ્યું ને ઈ. એટલે ત્રણેય ગાડી આવડી એક જ હારે આપણે લાગી જઈ છે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. મિત્રો, આપણે જુઓ ગાડી લોડિંગ પોઈન્ટ ઉપર લગાડી દીધી છે અને આપણે 11:30 આપણી ગાડી લાગી છે લોડિંગ ઉપર. હવે જુઓ આપણે પોઈન્ટ ઉપર લાગી ગઈ છે. હવે આપણા પત્તાની બધું વ્યવસ્થિત મૂકી દઈ, કેમ કે લાદી તો લગભગ નાની જ છે. જો સામે પીડાની રેકડા છે, એટલે પેલા આ પત્તાની બધું મૂકી દઈ. હવે મિત્રો, આપણે જુઓ પત્તાને એવું બધું મૂકી દીધું છે અને આપણે ગાડી ભરવાનું જુઓ ચાલુ થઈ ગયું છે. હવે આપણે અહીંયા પત્તા સાઈડમાં રાખી દીધા છે અને ગાડી ભરવાનું ચાલુ કરી નાખ્યું છે. હવે જોવી હવે કેટલી વારમાં આપણી ગાડી ભરાય છે. અને આ ગાડી જોવી છે ચાલુ થઈ છે. અને આપણે આ રહ્યો ની માલ ભરવાનો છે. આપણે લાદી નાની છે, નકર તો દર વખતે વિટ્રીફાઈ લાદી હોય છે. અને આ આપણે લાદીનું ગોડાઉન છે અને સામે ભઠ્ઠી છે, લાદી નીકળે એ. ઘણો સ્ટોક પીડ્યો છે જો, પણ આ બધી લાદી નાની લાદી જ છે અહીંયા. તો જોવી હવે કેટલી વારમાં આપણી ગાડી ભરાય છે.
મિત્રો, આપણે જુઓ ગાડી તો ભરાય છે અને આપણે અત્યારે આવતા રહી ગાડીએ, કેમ કે અત્યારે તડકો થઈ ગયો છે વધારે, કેમ કે અત્યારે બપોરના 12 વાગી ગયા છે. અને આ વખતે મિત્રો આપણું લોડિંગ થયું છે આંધ્રપ્રદેશમાં મંગલગીરી, જે આપણે વિજયવાડા અને ગુંટુર વચ્ચે આવે છે મંગલગીરી, ત્યાંનું આપણું લોડિંગ થયું છે. એટલે હવે આપણે એક જ જગ્યાએથી ભરવાની છે. એટલે અત્યારે લગભગ 12 વાગ્યા છે, એટલે વધીને આપણે 3-4 વાગ્યા સુધીમાં આપણી ગાડી ભરાઈ જશે. એટલે પછી આપણે અહીંથી નીકળશું. એટલે અત્યારે જોવો અહીં તડકો થઈ ગયો છે ફૂલ, જોવો તમે તડકો વધારે છે હવે. એટલે હવે આપણે લોડિંગની રાહ જોવી, પછી આપણે અહીંથી નીકળશું. અને અહીંયા એક આપણી બાજુમાં જુઓ પોરબંદરની ગાડી છે, એને આપણે પૂછ્યું હતું, એને આપણે છે એમપીનું લોડિંગ. એટલે જોવી હવે રાહ જોવી કેટલી વાર આપણી ગાડી ભરાય છે. વધીને તો 3-4 તો વાગી જવાના છે. એટલે હવે જોવી હવે. અને મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે રાહ જોવી લોડિંગની કે કેટલી વાર લાગે. મિત્રો આપણે જોતા આવી કેટલી ગાડી ભરાણી છે, કેમ કે આપણે 2 વાગ્યા છે, જોઈ લેવી કેટલી ગાડી ભરાણી છે. હવે તો 2-3 થપ્પી બાકી રહી છે. મજૂર જમવા વહી ગયા છે જો. એટલે વધીને હવે કલાકમાં આપણી ગાડી ભરાઈ જઈ છે. કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે. હવે 2 લાઈન બાકી રહી છે, જો 2 લાઈન આવશે. મજૂર એ વહી ગયા છે જમવા, જો બધા જમવા બેઠા છે. એટલે વધીને આપણે કલાકમાં આપણું કામ ચાલુ કરશે. ત્યાં લગનમાં આપણે ભત્તા રહ્યા એ ભત્તા અહીંયા રાખી દઈ, જે આપણે હેઠા પીડા ને એ આપણે અહીંયા રાખી દઈ. મિત્રો આપણે જુઓ ગાડી ભરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે આપણે અત્યારે જુઓ પાણી ભરવા ઈલા જાય છે, કેમ કે આપણે ફિલ્ટર બાટલો રહ્યો એ ખાલી થઈ ગયો છે. એટલે અત્યારે જુઓ આપણે બે શીશા ભરતા આવી અને અત્યારે જુઓ આપણે કારખાનામાં હેલા જાય છે. જો અહીંયા કહે છે ફ્રીજ છે ઠંડુ, એટલે આપણે ઠંડુ પાણી ભરી લે અહીંથી. તો અહીંયા આપણે લાદી રહી બનીને આવે છે. જો આ બધું આ રીતની મશીનમાં જોવો, આટો ફરીને ગ્લેચ કરીને પછી આવે છે. આ જોવો, માથે ગ્લેચ ચડીને આવે છે. એટલે હવે આપણે પાણી ભરી લઈ. આપણે જુઓ, કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે અને આપણે બિલ બનાવવા દઈ દીધું છે. એટલે વધીને 15-20 મિનિટમાં આપણે બિલ બની જશે, એટલે પછી આપણે અહીંથી નીકળશું. જો આપણે અહીંયા ભરીને કમ્પ્લીટ રાખી દીધી છે. એટલે હવે આપણે વાંહે ફાલ્કોને એવું બંધ કરી દઈ અને પછી આપણે અહીંથી બિલ લઈને નીકળી. અને બિલ બનાવવા આપણે બારીએ દઈ દીધું છે. એટલે હમણાં હવે થોડીક વારમાં બિલ આવી જશે, પછી આપણે અહીંથી નીકળશું. હવે આપણે ફાલ્કો દઈ દઈ. આપણને બિલ મળી ગયું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા આપણે હાલ્યા જાય હવે વાંકાનેર. કેમ કે વાંકાનેર અહીંથી આપણે જે થાય 50-60 કિલોમીટર જેવું થઈ છે વાંકાનેર. કેમ કે આપણે ઠેઠ માળિયા પાસે ગાડી ભરવા આવ્યા છે. એટલે અત્યારે જુઓ, આપણે હાઈવે અહીંથી આપણે છેટો હોય છે હવે 4-5 કિલોમીટર. તો આપણે આ ગાળાવાળો રોડ છે. એટલે હાઈવે અહીંથી આપણે 5-6 કિલોમીટર બાકી છે. એટલે હવે ત્યાં હાલ્યા જાય અને સીધા હવે આપણે વાંકાનેર હાલ્યા જાય. કેમ કે આ એ જે ટ્રાફિક એ છે, એ આપણે ત્યાં પોગતા પોગતા લગભગ 1.5-2 કલાક વહી જવાની વાંકાનેર. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. હવે મિત્રો, આપણે જુઓ, હાઈવે ચડી ગયા છે. જે આપણે માળિયાવાળો હાઈવે રહ્યો ને, મોરબીવાળો, એ હાઈવે ઉપર આપણે આવતા રહ્યા છે. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય વાંકાનેર. અને અત્યારે જુઓ, તડકો કેટલો થઈ ગયો છે, વાત પૂછોમાં એવો તડકો છે અત્યારે. એટલે હવે આપણે હાલ્યા જાય.
મિત્રો, આપણે જુઓ રફાળિયા ને મકનસર ને એ બધું પાસ કરી લીધું છે ધોવાની. અને હવે અત્યારે આપણે હવે આગળ ઊભા રહીશું, કેમ કે આપણે ડીઝલ નાખવાનું છે અહીંયા પંપે. જે આપણે પદ્માવતી પંપ આવે ને, ત્યાં આપણે ડીઝલ નાખવાનું છે. એટલે પદ્માવતી તો ટ્રાન્સપોર્ટ છે, પંપનું નામ તો આપણે તિરુપતિ છે. એટલે હવે આપણે હેલા જાય અને ડીઝલ ને એવું નાખી, કેમ કે આપણે ઢુવા ને એવું બધું તો પાસ કરી લીધું છે. એટલે આગળ જ હવે આવશે આપણે 1-1.5 કિલોમીટર પંપ સેટો છે, એટલે પછી આપણે ત્યાં ડીઝલ નાખી લઈ. હવે મિત્રો, આપણે જુઓ પંપે પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે ડીઝલ નાખવાનું ચાલુ કરી નાખ્યું છે. તો આપણે ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે ડીઝલનો ભાવ છે 90.42, ડેન્સિટી છે આપણે 82.35. હવે જોવી હવે કેટલું ડીઝલ આવે છે. અને આપણે તિરુપતિ પેટ્રોલ પંપ છે પદ્માવતી રોડ લાઇન્સનો. એટલે હવે ડીઝલને એવું નાખી લઈ, પછી આપણે અહીંથી નીકળી. મિત્રો, આપણે જુઓ ડીઝલ નખાઈ ગયું છે અને ડીઝલ નાખીને અત્યારે જુઓ આપણે અહીંથી નીકળી છે. અને ડીઝલ આપણે આવ્યું છે 387 લીટર આવ્યું છે 35,000નું. અને આપણે જો ફૂલ ટાંકી જ કરાવી નાખીએ. એટલે હવે આપણે અહીંથી નીકળી, કેમ કે આપણે જસદણથી નીકળ્યા ત્યારે નહીં આપણે 5,000નું નાખ્યું હતું, એટલે ટાંકી આવું આપણે ખાલી જ હતી. એટલે હવે આપણે અહીંથી નીકળી બિલને એવું બનાવી લઈ. તો અહીંયા બિલ બનાવે છે. હવે મિત્રો, આપણે જુઓ બિલને એવું બનાવી લીધું છે. એટલે હવે આપણે આ પંપેથી નીકળી સીધા હવે ઓફિસે આવેલા જાય બિલ બનાવવા. અને એ રસ્તામાં આપણે એક કાંટો વતન કરવો પડશે, એટલે પહેલાં અહીંયા કાંટો કરાવી લઈ, પછી ઓફિસે આવેલા જાય. હવે મિત્રો, આપણે જુઓ કાંટોને એવું કરાવી લીધું હે. એટલે કાંટો કરાવીને અને અત્યારે જુઓ આપણે વાંકાનેર ટોલ નાકા ઘર પહોંચી ગયા છે. એટલે હવે આપણે ટોલ નાકું પાસ કરીને સીધા ઓફિસે આવેલા જાય બિલ બનાવવા. આ આપણે વાંકાનેર વઘાસિયા ટોલ નાકું કહેવાય.
તો મિત્રો, આપણે ટોલ નાકું પાસ કરી લઈ, પછી હાલ્યા જઈએ ઓફિસે. આપણે જુઓ, બિલ ને એવું બનાવી લીધું છે ઓફિસેથી અને અત્યારે જો બિલ બનાવીને આપણે નીકળી ગયા છે. અને અત્યારે જો આપણે અહીંયા મૈકા આગળ પહોંચવા આવ્યા છે, જે આપણે બાઉન્ડ્રી પેલા મૈકા ગામ આવે ને, ત્યાં અત્યારે જો આપણે પહોંચ્યા છે. આપણે આગળ આવશે મૈકા ગામ. એટલે હવે આપણે આગળ ઊભા રહેવાના છે તુલસી હોટલે. ત્યાં આપણે ઉપર જો કાંઈ માલ આવી જાય ને, તો આપણે માલ ઉપર નાખવાનો છે. એટલે આપણે ત્યાં તુલસી હોટલે ઊભું રહેવાનું છે. એટલે ભાઈ જોઈ લે કે ભાઈ માલ ઉપર કાંઈ આવી જાય તો આપણે કંઈક નાખી દઈશું, નકર પછી નીકળી જઈશું. એટલે હવે આપણે તુલસી હોટલે જાય પછી ખબર પડશે કે ભાઈ શું પોઝિશન છે, ત્યાં જાય પછી ખબર પડે. એટલે હવે આપણે હાલ્યા જાય અને અત્યારે જો આપણે મૈકા ગામમાં તો પહોંચવા આવ્યા છે. આપણે સામે દેખાય એ મૈકા ગામ છે અને આગળ હવે આપણે મૈકા ગામ પાસ કરીને તુલસી હોટલ આવે છે, તો નહીં આપણે ગાડી ઊભી રાખશું. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરજો. એટલે હવે આપણે હાલ્યા જઈએ તુલસી હોટલે. મિત્રો, આપણે જુઓ તુલસી હોટલે પહોંચી ગયા છે. અત્યારે જો અહીંયા ગ્રાઉન્ડમાં આપણે પાર્કિંગ કરી નાખી છે ગાડી. જુઓ, આપણે મારવાડી ભાઈની હોટલ છે. એટલે હવે આપણો ભાઈબંધ આવે છે એક, એટલે એ આપણે જોઈ લે કે ભાઈ આમાં ઉપર માલ આવશે કે નહીં આવે. એટલે એની રાહ જોવી, કેમ કે એ ભાઈ વાંકાનેરથી આવે છે હોન્ડા લઈને, એટલે એ આપણી વાંહે જ હતા. એટલે હવે એની રાહ જોવી, પછી એ ચેક કરી લે ને પછી ખબર પડે કે ભાઈ આપણે ઉપર માલ નાખવાનો છે કે નહીં. ના, આપણે હોટલનો વ્યૂ છે. હવે મિત્રો, આપણે હોટલે ચા પાણી પીને આવતા રહ્યા છે અને આપણે હાથ પગ મોઢું ને એવું બધું ધોઈ નાખ્યું છે, કેમ કે અત્યારે હવે 7 વાગી ગયા છે. એટલે આપણે અગરબત્તીને એવું કરી નાખી કે આપણે ભાઈબંધ આવી જાય. એટલે જોવી હવે કે ઉપર માલ આવવાનો છે કે નથી આવવાનો, નકર પછી આપણે અહીંથી નીકળી જઈશું. એટલે હવે આપણે પહેલાં અગરબત્તીને એવું કરી નાખી.
અને આપણે જે તુલસી ગ્રાઉન્ડમાં જ છે. આપણે જે સામે જે ઓલી અન્નાની ગાડીમાં ભરાય ને એવો માલ ઉપર આવે છે. એટલે જો આપણે હશે તો આપણે માલ ભરવાનો થશે, નકર પછી નીકળી જવાનું છે. અને અત્યારે જો અહીંયા ગ્રાઉન્ડમાં આપણે ગાડીઓ પડી છે બધી, રાજસ્થાનની છે, પોરબંદરની છે. એટલે હવે આપણે રાહ જોવી અને આપણે અગરબત્તીને એવું કરી નાખીએ. મિત્રો, આપણે જુઓ હોટલેથી નીકળી ગયા હતા અને અત્યારે જુઓ આપણે બાઉન્ડ્રી આગળ પહોંચ્યા છે અને આગળ હવે આપણે આવશે ટોલ નાકું. કેમ કે અત્યારે તો ટ્રાફિક એ છે ટોલ નાકે તે, કેમ કે આપણે બધી ગાડીઓ રાજકોટથી ને મોરબીથી બધી છૂટી હોય, એ બધી અત્યારે જો અહીંયા ભેગી થાય. એટલે હવે આપણે ટોલ નાકું ને એવું બધું પાસ કરી પછી આપણે ચોટીલા જે ઊભા રહીશું શ્રીફળને એવું વધારવા. હવે મિત્રો, આપણે જુઓ આવડ હોટલે પહોંચી ગયા છે. એટલે હવે આપણે અહીંયા જમી લઈશું અને પછી આપણે અહીંથી નીકળશું. થોડોક સામાન ને એવું લેવાનું છે એ લઈ લઈ. આવડ હોટલ આપણે પુંજાભાઈની હોટલ છે આ. હવે મિત્રો, આપણે જુઓ આવડ હોટલે પહોંચી ગયા છે અને અત્યારે જો બધું ટ્રાફિક એટલું છે અહીંયા જમવાનું ને બધું. અને આપણે અહીંયા દર વખતે આપણો અહીંયા સ્ટોપ હોય છે પુંજાભાઈ આગળ.
જો અહીંયા આપણે પુંજાભાઈ બેઠા છે. કેમ છે પુંજાભાઈ, મજામાં?
મજા મજા.
મજા ને? કા ભૂરા, કેમ છે? સારું? હા, આપણે આવડ હોટલના ઓનર છે પુંજાભાઈ. એટલે હવે આપણે અહીંથી સામાન લેવાનો છે, કોપરીને એવું બધું, એટલે એવું બધું લઈ લઈ. અને મિત્રો, આપણે જુઓ, આ આપણે પુંજાભાઈનો છોકરો છે. અત્યારે જુઓ, એક સાયકલ હકાલી જુઓ તમે, એમાં એક હેન્ડલ, એક બાજુનું હેન્ડલ જ નથી. ક્યાંય ગયું હેન્ડલ? હે હે,
મજૂરી કાઢી નાખી.
મજૂરે કાઢી નાખ્યું? કયો મજૂર?
અરે પાડી દી નાખતા ગયા.
પાડી હતી. હે, હા, જો મિત્રો, આપણે એ સાયકલ હકાલે છે. એક હાથે આવડે છે સાયકલ હકતા કે ખાલી દોરવાની જ તે? હે, આવડે છે? હાલ તો એક ચક્કર મારતો, હાલ તો મારતો મારતો એક ચક્કર તો માર ભાઈ, એક ચક્કર તો મારી. એમનું તને આવડે છે ને? નથી આવે એમનું નું હાલે? હે, નથી હાલતી? તાર પપ્પાને કે સ્ટેરિંગમાં નાખ દેજો. અમે બેઠા ને કે સ્ટેરિંગ નાખજો ને કે નવી સાયકલ લઈ દ્યો. હે, પંચર સામે કરાય તો ટ્યુબ નવી નાખ દે. કે મારા પપ્પાએ કીધું ટ્યુબ નવી નાખ દ્યો. નથી નાખ દેતા? નથી તો ચોટીલા આયલો જા. હે, નહીં પોગે તો ખટારામાં, આપણે ખટારામાં ચડાવી દે. હે, સાયકલ લઈને બી આવજે, હાકીને આવતો રહેજે. હે મિત્રો, આપણે જુઓ આવડ હોટલેથી નીકળી ગયા હતા જમીન, અને અત્યારે જુઓ આપણે ચોટીલા આગળ પહોંચી ગયા છે. અને અત્યારે જુઓ આપણે મંદિરના ગેટ આગળ પહોંચ્યા છે. અને અત્યારે થોડુંક ટ્રાફિક એ છે, કેમ કે આપણે 11 વાગ્યા છે. કેમ કે અત્યારે લક્ઝરી વાળાનું અને આપણે ખટારે બધા છૂટા હોય ભરી ભરીને. એટલે હવે આપણે હાલ્યા જાય અને આગળ આપણે ઊભા રહીશું, કેમ કે આપણે શ્રીફળ એ વધારવાનું બાકી છે. અને પાણીને એવું ભરવાનું છે ફિલ્ટર. એટલે હવે આપણે આગળ ઊભા રહીશું, જે આપણે દર વખતે સ્ટોપ કરીને.
આપણે જુઓ ચોટીલા પહોંચી ગયા છે અને ચોટીલા પહોંચ્યા ને એટલે અત્યારે જુઓ આપણને આપણી ગાડી મળી છે. એ આપણી પાસે પહેલાં ગાડી હતી ને એ ગાડી આપણને અત્યારે જુઓ જોવા મળી છે. જોવો તમે, આ આપણી પહેલાં ગાડી આપણી હતી. જો આ 7712 નંબરની, જોવો તમે. આપણે જે અત્યારે ગાડી રહીને એ 7412 છે અને આ રહી આપણે 7712 હતી. એ આપણે આ વેચી નાખીએ ગાડી. પહેલાં આપણી પાસે હતી આ ગાડી રહી નહીં. આ આપણે BS6 હતી. જોવો તમે, એ આપણે જે 7412 રહીને એની કોપી ટુ કોપી ગાડી છે આ. અને આપણે જ બનાવી હતી આ પ્રભાતમાં. 7712. એટલે પેલા આપણી આગળ હતી આ ગાડી. એટલે અત્યારે આપણે જોઈવી ને એટલે આપણે અત્યારે તમને બધાને દેખાડી દઈ કે પેલા આપણી પાસે આ ગાડી હતી. એટલે હવે આપણે હાલ્યા જાય અને શ્રીફળને એવું વધારી નાખી. આપણે જુઓ શ્રીફળને એવું વધારીને ગાડી ઉતાર્યા છે. એટલે અત્યારે 11:30 હવે આપણે ચોટીલાથી નીકળી થઈ અને આપણે અગરબત્તી કરી નાખી છે. જય માં હિંગળાજ, જય માં મેલડી, જય ચામુંડમાં. એટલે હવે આપણે અહીંથી નીકળી. સાથે જ મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.